કંડલાના બન્ના વિસ્તાર અને તેની આજુબાજુમાં 500 પરિવારોના મકાનનું ડિમોલિશન દીનદયાલ પોર્ટ દ્વારા કરવામાં આવેલ છે, જે માનવતાહીન કૃત્ય છે. લોકોના મૂળભૂત અધિકારો પર તરાપ છે. તદ્દન અન્યાયી કાર્યવાહી છે. 50 વર્ષથી વધારે સમયથી વસવાઈ કરતા અને માછીમારીનો વ્યવસાય કરતા પરિવારજનોને બેઘર કરવામાં આવેલ તે ખરેખર તો પોર્ટના એક અધિકારીની નબળી માનસિકતા સાથેનું કામ છે. જો જે લોકોને માછીમારી કરવા ગુજરાત સરકાર દ્વારા પાસ આપવામાં આવે છે તે અંતર્ગત માછીમારી કરતા હોય છે, જો તે લોકોને હટાવવા હોય તો રહેઠાણ માટે બીજી વ્યવસ્થા કરવી જોઈએ અને તેમની સાથે વાતચીત કરી વિશ્વાસમાં લઈને કાર્યવાહી કરવી જોઈએ. પોર્ટની માલિકીની જમીન છે તે વાસ્તવિક છે, પણ વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા કર્યા વગર આવી રીતે હજારો પરિવારને બેઘર કરવા તે ક્યાંનો ન્યાય છે? વહેલી સવારે 5 વાગ્યે લોકો સૂતા હોય અને તંત્ર કાર્યવાહી કરે. લોકોને સામાન કાઢવા માટે પણ સમય આપેલ નથી, કોઈ નોટિસ આપેલ નથી. ભૂતકાળમાં પણ લોકો પાસે જમીન ખાલી કરાવેલ છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી લોકોને વિશ્વાસમાં લઈ કાર્યવાહી થયેલ છે, પણ આ વખતે પોર્ટ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ તે માનવ અધિકારોનું હનન છે. લોકોને બેઘર કરી રસ્તા પર મૂકી દીધા છે. તાત્કાલિક પોર્ટ ઓથોરિટી આ બેઘર પરિવારને હાલ પૂરતી જમવા તથા રહેવાની વ્યવસ્થા કરે અને તે લોકોને અન્ય કોઈ જગ્યાએ તે માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવી શકે તેવી વ્યવસ્થા કરવા માટે પોર્ટને વિનંતી.